andhra pradesh નું lal chandan પહોંચે છે ઉત્તર ગુજરાતના પાટણમાં અને ટ્રેલર સામે આવે છે pushpa ત્રણ છે તે મૂવીનું. વિગતવાર વાત કરવી છે pushpa ત્રણના કોણ હીરો છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. Andhra pradesh નું સંધુ પાલી સાની પાયા જે ફોરેસ્ટ રેન્જ છે તેમાંથી લાખો રૂપિયાના ચંદનની ચોરી થઈ છે અને તે ચંદન ગુજરાતના પાટણમાં પહોંચ્યું છે આવી માહિતી મળી હતી તિરુપતિ રેડ સેન્ડર્સ ટાસ્ક ફોર્સને અને તે જાણ કરે છે જિલ્લા પોલીસ વડા અને રેન્જ બોર્ડર આઈડી છે અને ત્યારબાદ પાટણની એલસીબી આ મામલે તપાસ ચલાવે છે. પાટણ એલસીબી અને બાલીસણા પોલીસ છે તે સ્થાનિક ત્રણ વ્યક્તિની શંકાના આધારે ધરપકડ કરે છે અને ત્યારબાદ andhra pradesh ની ટાસ્ક ફોર્સ પણ ગુજરાતમાં આવી પહોંચે છે. આ ત્રણમાંથી એક આરોપીએ andhra pradesh ની મહિલા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને ત્યારબાદ તે લાલ ચંદનની તસ્કરીમાં જોડાયો હતો. આ મામલે સિદ્ધપુરના ડીવાયએસપીનું નિવેદન સામે આવ્યું છે.
patan જિલ્લાના હાજીપુર ગામની નજીક શ્રેય ગોડાઉનમાંથી આશરે સાડા ચાર ટન અને કિંમત રૂપિયા અઢી કરોડનું lal chandan આજે કબજે કરવામાં આવેલ છે. આ ગુનામાં હકીકત એવી છે કે andhra pradesh જિલ્લાના andhra pradesh રાજ્યના તિરુપતિ જે જિલ્લો છે ત્યાં red sandal anti smuggling task force કરી અને એક જે છે પોલીસની એક સેલ કાર્યરત છે અને તિરુપતિનું જે આ રેડ સેન્ડલ એન્ટી સ્મગલિંગનું જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગઈકાલે એક ગુનો દાખલ થયેલો અને એમાં રક્તચંદનની ચોરીની હકીકત ની આખી ઘટના બનેલી. તો ત્યાં જે આરોપી પકડાયેલા છે એ આરોપીની પૂછપરછ દરમિયાન તેઓ એવી હકીકત આપેલ કે patan ખાતે રહેતા પરેશ કાંતિજી ઠાકોર, મહેસાણા ખાતે રહેતા હંસરાજજી જોશી તેમજ ડીસા ખાતે રહેતા ઉત્તમચંદ સોની કે જે ત્યાં જે તિરુપતિ ખાતે ચંદન ચોરીનો ગુનો દાખલ થયેલો છે એ ચંદનની ચોરી કરી અને અહીંયા શ્રેય ખાતેના ગોડાઉન ખાતે લાવીને મૂકેલ છે. આવા ઇનપુટ છે કે andhra pradesh ની પોલીસે આપણા બોર્ડર રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને patan જિલ્લાના હાલના જે નવનિયુક્ત એસપી સાહેબ છે વસંતકુમાર નાઈ સાહેબ, એમણે આ હકીકત પત્ર મારફતે મોકલી આપેલ, જેથી patan જિલ્લાના એસપી સાહેબે એલસીબીના police inspector we are Chaudhary સાહેબ, પીએસઆઈ આર કે પટેલ સાહેબ તથા બાલીસણાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વસાવા સાહેબને આ બાબતે તપાસ કરી અને કાયદેસર કરવાની સૂચના આપેલ, જેથી આ ત્રણેય અધિકારીઓ એલસીબી અને બાલીસણાની પોલીસ ટીમ આમાં કામે લાગેલ અને તેમણે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ ના ઉપયોગ કરી અને આ ત્રણેય આરોપીઓની તપાસ કરી અને મળી આવતા તેમને બીએનએસની કલમ પાંત્રીસ વન જે મુજબ અટક કરી અને ચંદન ચોરી બાબતે પૂછતા આજે હાલમાં જે શ્રેય ગોડાઉન છે હાજીપુર નજીકનું, જ્યાં કાર્યવાહી ચાલી રહી છે, ત્યાંથી તેમણે એવું જણાવેલ કે આ ગોડાઉનમાં અમે જે આંધ્રપ્રદેશથી જે અમે રક્તચંદન લાવેલા છે આ જગ્યાએ રાખેલ છે. તો જે આ જગ્યાએથી અત્યારે કુલ સાડા ચાર ટન ચંદન કે જેના આશરે એકસો પચાસ જેટલા થડ મળી આવેલ છે અને જેની કિંમત અઢી કરોડ જેટલી થાય છે.
આ અસલી pushpa ત્રણના જે હીરો છે તે હવે જેલ ભેગા થયા છે અને તેમના નામની વાત કરીએ તો પરેશજી ઠાકોર, હંસરાજ જોશી અને ઉત્તમ સોની, આ ત્રણે ત્રણ આરોપીઓ છે તેમને andhra pradesh લઈ જવામાં આવે છે અને આ ચંદન ચોરીમાં તે કોણ કોણ સંડોવાયેલું છે, તેમને કોણે કોણે મદદ કરી છે તે મામલે આંધ્રપ્રદેશની પોલીસ તપાસ ચલાવવાની છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.